સમાચારોની શરૂઆત કરીએ તો Surendranagar જિલ્લાની તમામ કચેરીઓ સરકારી કર્મચારીને ફરજિયાત હેલ્મેટ પહેરી અને કામ અને ઓફિસ પર આવતા કર્મચારીઓ અને અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ટ્રાફિક પોલીસ દ્વારા કલેક્ટર કચેરી સહિતની સરકારી કચેરીઓ બહાર ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે. હેલ્મેટ વગર સરકારી કચેરીમાં આવનાર તમામ સરકારી કર્મચારીઓ પર કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો Surendranagarમાં પણ સરકારી કચેરીઓ પર પોલીસની ટ્રાફિક ડ્રાઈવ કરાઈ રહી છે. ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરી બહાર ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. હેલ્મેટ વગર સરકારી કચેરીમાં આવનારા તમામ કર્મચારીઓ પર કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો Surendranagarમાં પણ સરકારી કચેરીઓ પર પોલીસની ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે. જે પણ સરકારી કર્મચારી હેલ્મેટ વગર આવશે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surendranagarથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સરકારી કચેરીની બહાર ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે. જો કોઈ પણ સરકારી કર્મચારી હેલ્મેટ વગર આવશે તો તેની સામે કડક કાર્યવાહી થશે, શું વિગત છે?
ખાસ કરીને આજે ગુજરાત રાજ્યના ડીજી વિકાસ સહાય દ્વારા મહત્વનો નિર્ણય કરી અને Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં આવેલી જે સરકારી કચેરીઓ છે ત્યાં આવતા સરકારી કર્મચારીઓને હેલ્મેટ માટે ફરજિયાત તેના નિયમનું પાલન કરવું તેવો આદેશ કરી દેવામાં આવ્યો છે. જે અંતર્ગત Surendranagar જિલ્લામાં આવેલી તમામ નગરપાલિકાઓ, પોલીસ સ્ટેશનો હોય, કલેક્ટર ઓફિસ હોય, ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડવાના કલેક્ટર ઓફિસના પ્રયાસ કરશે. ખાસ કરીને વહેલી સવારથી Surendranagarની જે કલેક્ટર કચેરી આવેલી છે ત્યાં ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હેલ્મેટ વગર આવતા જે પોલીસ કર્મચારીઓ તેમને મેમાઓ આપવામાં આવી રહ્યા છે, તેમના ઉપર દંડાત્મક રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે Surendranagar જિલ્લાની જ્યારે વાત કરવામાં આવે તો રોજ અકસ્માતમાં સરેરાશ 24 કલાકમાં એક જિંદગી મોતમાં હોમાતી હોય છે અને હેલ્મેટ વગર જ્યારે વાહન ચાલકો ડ્રાઈવ કરતા હોય ત્યારે તેમનો જીવ પણ જોખમમાં મુકાતો હોય છે. ત્યારે હેલ્મેટનું પાલન કરવું, નિયમનું પાલન કરવું હવે ફરજિયાત ગુજરાત રાજ્યમાં કરી નાખવામાં આવ્યું હોય તેવો ઘાટ હાલ Surendranagar જિલ્લામાં સર્જાયો છે. પેલા સરકારી કર્મચારીઓની ઉપર આ કાયદો લાગુ કરવામાં આવ્યો છે. આજથી તમામ Surendranagar જિલ્લાની એસપી ઓફિસ હોય, લોકલ ક્રાઇમ બ્રાન્ચની કચેરીઓ હોય અને જ્યાં જુદી જુદી સરકારી કચેરીઓ આવેલી છે ત્યાં આવતા સરકારી કર્મચારીઓને હેલ્મેટ પહેરવાનો કાયદો છે તે ફરજિયાત લાગુ કરી દેવામાં આવ્યો છે. પરંતુ મોટી વાત એ છે કે અત્યાર સુધીમાં 500થી વધુ સરકારી કર્મચારીઓને મેમાઓ આપવામાં આવ્યા છે. ખાસ કરીને Surendranagarની જે કલેક્ટર કચેરી આવેલી છે ત્યાં મામલતદાર અને સહિતનો જે સ્ટાફ આવતો હોય છે તેમની ગાડી હોય છે ત્યારે તે સીટ બેલ્ટ પર બાંધેલો નથી હોતો, તેમને પણ મેમાઓ ફટકારવામાં આવ્યા છે. કાયદાનું કડક પાલન થાય તે અંગેની તકેદારી હાલ પોલીસ વિભાગ દ્વારા રાખવામાં આવી છે. Surendranagar સિટી પોલીસ કર્મચારીઓ હોય, ટ્રાફિક યુનિટના કર્મચારીઓ હોય, વિવિધ પ્રકારની સરકારી બ્રાન્ચના કર્મચારીઓ હોય, તમામને આજે વહેલી સવારથી કામે લગાવી દેવામાં આવ્યા છે અને ડીજી જે વિકાસ સહાયનો પરિપત્ર છે તેનો કડક અમલ છે તે કરાવવામાં આવી રહ્યો છે. અને કલેક્ટર કચેરીમાં આવતા તમામ લોકો કે જે એમને હેલ્મેટ નથી પહેર્યો તેમને 500 થી લઈ 1000 સુધીનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે અને તે કાયદામાં રહે અને હેલ્મેટ પહેરીને જ સરકારી કચેરીઓમાં આવે તે અંગેની તકેદારી રાખવાની સૂચનાઓ પણ હાલ આપવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા.